ડ્રાઈવરને બાપાએ વાત કરી એ કે વાહની ડીકી ખોલ અને દીકરી કે મામેરું દેખે. અને એ વખતે ખાટલાની બધી સિસ્ટમ હતી, ખાટલામાં બાપાએ બધી વસ્તુ મુકાઈ.
નમસ્કાર મિત્રો, જય માતાજી, bapa sitaram. હું છું ધવલ અને સ્વાગત છે તમારું મારી YouTube channel Dhaval Agravat Vlogs પર. મિત્રો, આજે અમે આવ્યા છીએ ભાવનગર જિલ્લાના વલભીપુર તાલુકાના લાખણકા ગામે, બજરંગદાસ બાપાનું જે મૂળ વતન લાખણકા ગામ હતું ત્યાં. અને અત્યારે હું બેઠો છું એ બજરંગદાસ બાપાનું ઘર છે, પણ પહેલાના વખતમાં એ જૂનું ઘર હતું. હાલમાં અહીં નવું ઘર બનાવવામાં આવ્યું છે અને અત્યારે અહીં મનુ બાપુ રહે છે, જે બજરંગદાસ બાપાના પરિવારમાંથી જ છે. તો આજે આપણે આજના વિડીયોમાં બજરંગદાસ બાપાના જીવન વિશે જે જાણી અજાણી નવી નવી વાતો છે એ આપણે મનુ બાપુ પાસેથી જાણવાની છે. સીતારામ મનુ બાપુ.
સીતારામ સીતારામ.
તો બાપુ, તમારું અમારી ચેનલમાં સ્વાગત છે.
હા.
અને બાપુ, બજરંગદાસ બાપાના લાખો ભક્તો દેશ અને દુનિયામાં છે અને બાપાના અનેક પરચા છે, અનેક વાતો છે, પણ ઘણી બધી એવી વાતો છે કે જે તમે તો એના પરિવારમાંથી છો એટલે તમને ખબર હોય, પણ બહારના જે બીજા બધા ભક્તો છે બાપાના એને એ બધી માહિતી ન હોય.
હા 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 નો, હા હા હા
અને બાપા તો તમારા જ પરિવારમાંથી હતા, એટલે તમે પોતે બાપાના સાક્ષાત દર્શન કર્યા હોય.
હા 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 હા, કર્યા કર્યા, બાપર જોયેલા મેં.
અને હા, અને નાનપણમાં તમે તે બાપા સાથે સમય વિતાવ્યો હોય.
તો આ બાપર કોણ રમેલા રમેલા હતું.
તો બાપુ, તમે કંઈક બાપા વિશે કંઈક વાત કરો આપણા સબસ્ક્રાઈબર મિત્રોને.
હા હા હા, એમાં એવું છે કે મારા બાપુ બે દાસ અને એને મને વાત કરેલી મને કે ઈ બાપા હતા ને એ વખતે બધાની બહુ પરિસ્થિતિ નબળી એમ, અને બાપા બગડા રહેતા અને અમારું આખું ઘર રહેતું.
હમ. હા. હમ.
પણ અમારે એવો એક પ્રસંગ આવેલો બેનને ત્યાં, બેન એટલે મારા બાપુના બેન, મારા ભાઈ થાય, અને બાજુમાં કાળો ગામ છે, વરદીથી 15 કિલોમીટર દૂર, એનું નામ ચંપાબેન.
હા હા. હમ. હમ.
એના ઘરે દીકરાના લગ્ન.
હમ. હમ.
ત્યારે માનો કે દીકરીને તો શોખ હોય ને કે મારો પિયરમાં જ કોઈક આવશે એમ, એટલે દીકરી ના વાટ જોવે.
હમ. હા.
પણ આ મારા બાપુની બધા ચિંતામાં બેઠેલા કે આપણે કાંઈ છે નહીં અને આપણે શું મામેરું લઈને જવું એમ.
હું થશે, હા એમ.
હા, એટલે અમારું કુટુંબ બધું અહીં બેઠેલું અને વિચાર કરતા હતા કે શું કરવું એમ, બેન ઘરે કાંઈ પ્રસંગ છે, આપણે કાંઈ દેહ નહીં.
હમ. હા.
અને એ સમય બહુ ખરાબ, કારણ કે દાડી હાલે નહીં અને વસ્તુ માટે વસ્તુ આપતા, અને તમે દાડીએ જાઓ તો તમને જમવા દેતા.
હમ. હા. હા. હમ. હમ.
આવો સમય એ વખતે હતો.
હા.
એ ચિંતામાં આખું કુટુંબ બેઠેલું અને શું કરશું પ્લાન કરતા મૂંઝવણી બધા બેઠેલા.
હા.
તો ઓચિંતાની ગાડી એવી એમ્બેસેડર, અને બાપાએ બાણું ખોલીને કીધું શેઠ તારા બોલ્યા.
હા. હા.
એટલે અમારા ઘરના બધા ઊભા થઈ ગયા, હાલ કે બાપા આવ્યા એમ. એટલે બાપા આવી અને ઓસરી કરવું ભરી કીધું કે વાલા ચિંતામાં શું છો એમ, અફસોસ કાંઈ બન્યું છે?
હા.
એટલે મારા બાપુ કીધું કે ના ના બાપુ એવું કાંઈ છે નહીં, પણ બેનના ઘરે મામેરું આવ્યું છે અને અમને એક ચિંતા થાય છે.
એટલે બાપા આમ તો અંતર્યામી, પણ તોય જાણતા હતા, તોય તમને પૂછ્યો એમ.
આ પૂછ્યું બાપા અંતરે એને ખ્યાલ આવી ગયો હતો કે દીકરી મામેરું છે તો જ ગાડી લઈને આવ્યો હોય.
હા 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 હા.
પછી એ આવ્યા અને વાત કરી એ કે કયા ગામ છે? તો કાંઈ કાળો તળાવ છે, ચંપાબેન ના દીકરો પરણે છે, એના મામેરું પૂરવાનું છે, કાંઈ છે નહીં બાપા.
હમ હમ.
પણ કે એમાં મૂંઝાણા શું તમે એમ, મામેરું કે હું પૂરી આવીશ એમાં તમે એટલે તમે મૂંઝા શું એમ?
હા.
તે એમ કર્યું. પછી બાપા બેઠા ખાટ ઉપર અને ચા પાણી પીધા અને કે વાલા બેહો તમે બધા, હું આવું છું એમ કહી અને આથી એમ બે ચાર ગાડી લઈને વલભીપુર ને વલભીપુરથી કાળો તળાવ 15 કિલોમીટર થાય.
હમ. હા. હમ.
અને ના બધા મેં કેમ વાટ જોવે ખેડૂતો, એમ મામીને બધા વાટ જોતા હતા, હમણે કોક આવશે, હમણે કોક આવશે.
હા હા.
પીરમાંથી એમાં બરોબર રામજી મંદિર પાસે બાપા જઈને મોટર ઉભી રાખી.
હમ.
ત્યાં તો બધા ઉભા થઈ ગયા. અને એ સમય અંદર મોટર એટલે વસ્તુ ગજબ નહીં કહેવાતી એમ, કારણ કે એ વખતે ભાવનગર જિલ્લામાં ગણો ને તો કૃષ્ણજી મહારાજની ગાડી હતી, બાપાના ગાડી હતી, એ બે છત્ર ત્યાં જઈ અને સોરાભાઈ ઉભી રાખી, આખું ગામ તખલ થઈ ગયું એમ.
હા હા હા
એમ કે આ તો ચંપાબેન મામેરી આવ્યા એમ, ગાડી લઈને આવ્યા એમ.
હા.
પછી બાપા ઉતર્યા અને ઉતરી કીધું ચંપાબેન એવું પગે લાગ્યા બાપાને. અને બાપા કે તું મુંજાવા દીકરી, હું આવી ગયો છું, તારે તકલીફ હોય બોલ.
હમ
એ કે બસ કાંઈ નહીં બાપા, તમે આવી ગયા ને એટલે મારે બધું આવી ગયું.
હમ. હા.
એ વાત કરી ડ્રાઈવરને બાપાએ વાત કરી, એ કે વાહની ડીકી ખોલ અને દીકરી કે મામેરું દેખે.
હમ.
અને એ વખતે ખાટલાની બધી સિસ્ટમ હતી, ખાટલામાં બાપાએ બધી વસ્તુ મુકાઈ. કેમ કૃષ્ણ ભગવાને કુંવરબાઈનું મામેરું પૂર્યું એ રીતે.
હા
અને આખા ગામ તખત પામી ગયા એમ, બધું કાટ કાટ જ કરે એમ, ઓલું વસ્તુ લાઈન, હાડી લાઈન, આ લાઈન, ઓલું, અને આખો ખાટલો ભરી દીધો એમ.
હા. હમ
પછી ચંપાબેને થયું, ચંપાબેન આંખમાં આવડ પડી ગઈ, ઓહો મારો બાપ આવી ગયો એમ. અને ગામડે કીધું કે આ કે કોણ છે? કાકી મારા બાપુ છે.
હમ
તો ક્યાં રહેતા? કે બગદાણા. તો બગદાણા બાપુ છે તમારો પરિવાર? તો હા. પછી ગામડા બધાને બાપાએ ન્યા જઈ અને ગાડા યુક્ત ગાડાની સિસ્ટમ હતી, બાપાને ગાડા બેહરા, ગાડાને બળદાન શણગાર્યા, આખા ગામમાં બાપાને ફેરવા, આખા ગામમાં ફેરવીને બાપાનું ફૂલ હારથી સ્વાગત કર્યું, ધામ ધૂમ આ શોભાયાત્રા કાઢી અને ગામમાં.
હમ. હા હા. શોભાયાત્રા ગામમાં.
અને પછી બાપાએ કીધું દીકરી કોઈ પણ તને તકલીફ પડે તો તું ખાલી બગદાણા ખાલી મને યાદ કરીશ ને તો તારું કામ થઈ જશે એમ કહી અને બાપાને નીકળ્યા.
હા હા.
અને વલભીપુરથી લાખણકા આવ્યા. આ મારા બાપુને કીધું કે દીકરી મામી પ્રિય છું, તું કઈ ચિંતા કરતો નહીં, બીજું તાર કામ જ મને કે.
હમ હમ.
એટલે મારા બાપુએ કીધું બાપુ મારા કાંઈ કામ નથી. તા તો એ વખતે કીધું પાછું બાપાએ મારા બાપુને કે દીકરા તારે બે ગાડી બેસી જાય એમ.
હા
એટલે બાપા કે મારે નહીં આવવું એમ, પણ કે હું હાચું કહું છું, તું ગાડી બેસી જા, તારો ઉતાર થઈ જાય.
હા.
મારા બાપુ કે ના બાપુ કે તમે કે બધાને બે બેન કે વસાર ઉતારી મૂકો છો, એટલે મને બીક લાગે, માર નહીં આવું, મારી પ્રજા નાની છે, મારા છોકરા નાના છે.
હમ
તો કે બાપુ કે તો વાલા કઈ વાંધો નહીં. એમ કે બાપા એ ગાડી લઈ અને વલભીપુર થઈ અને ચમારડી થઈ અને ગાંગડી પહોંચ્યા.
હમ. હા.
ગાંગડી પહોંચ્યા ને એટલે કાંઠ એ વખતે બાવળિયા અને બે દીકરીઓ લાકડા કાપે બળતણ.
હમ
અને બળતણ એટલે ડ્રાઈવરને કીધું બાપાએ કે વાલા ગાડી રાખજે. ગાડીને ઉભી રાખી, બાપાએ દીકરીને હાથ કરી આમ કરીને, એટલે દીકરી આવી અને બાપાએ પૂછ્યું એ કે દીકરીને કે તમે શું? તો કે બાપુ અમે બળતણ કાપી છે, ભારો બનાવી અને બાજુમાં અમારે શહેર છે સિંહોર, અમે વેચીએ એટલે અમને પોણો રૂપિયો રૂપિયો મળે, અમારું ગુજરાન હાલે એમ.
હમ હમ. હા હા.
એટલે બાપા કહે કે તમે કે વેચ્યો છો ભારો? તો દીકરી કે હા બાપુ, એક એક ભારો વેચ્યો છે, અમારે પાસે એક એક રૂપિયો પડ્યો છે. એટલે બાપા કે તો એક એક રૂપિયો તમારા પાસે હોય તો મને આપો ને, મારે ગાંઠિયા ખાવા છે, મને ભૂખ બહુ લાગી છે.
હમ
એટલે દીકરીઓ દાંત કાઢે. એટલે દીકરીના જે શેડે એ વખતે શેડે પૈસા રાખતા, એટલે સુંદરની શેડો ખોલી બે દીકરીઓ એક એક રૂપિયો બાપાને આપ્યો.
હમ
બાપાને કહી બાપુ તેમ ગાંઠિયા ખાજો.
હમ
તે બાપુએ બંડી ખિસ્સામાં 2 રૂપિયા નાખી અને હાલતી કરી. થોડેક જાય ને ડ્રાઈવર ગાડી ઊભી રાખી અને બાપુને કીધું, બાપુ આવું કરાય કે? કે હું વાલા? ઈ કે ઓલી બિચારી દીકરીઓ મજૂરી કરે છે, આખા દીના 2 રૂપિયા કમાય છે અને તેમ 2 રૂપિયા લીધા. ઈ કે વાલા તને આમાં કઈ ખબર ન પડે.
હમ.
ઈ કે કેમ ખબર ન પડે? ઈ કે તને ખબર છે કે? કે ના ના. સાંભળી લે, એના કે મેં 2 રૂપિયા લીધા છે ને અને મને દીકરી પર દયા આવી છે કે આ 2 રૂપિયાના હું ગાંઠિયા લઈને ખાઈશ ને તો એની જિંદગી ભર મજૂરી નહીં કરવી પડે.
ભવનો ભાર ઉતરી જાય.
હા, એનો ભાવના કે ભાર આખો ઉતરી જશે.
હા
એના ભાર ઉતરવા માટે મેં 2 રૂપિયા લીધા છે.
હા.
અને એ દીકરીઓ હમણાં લગીને ગાંધીમાં હતી દીકરીઓ, અને એ કહેતી હતી એ કે બાપાને મેં ખાલી એક એક રૂપિયો આપ્યો ને અમારો આખો ભાર ઉતરી ગયો, અત્યારે અમારે જાણો ચલાવેલી છે, હા અમારી જિંદગી સુધરી ગઈ.
હમ. જિંદગી સુધરી ગઈ લોકોની બાપાને દયા.
આવા પડસા બાપાના. અને બાપા તો મહાન સંત કહેવાય ને.
અને બાપાએ તો અનેક પરચા પૂર્યા.
હા હા, અને હા બાપા એને પડસા પૂરેલા.
હમ. તો બાપુ તમારો ખૂબ ખૂબ આભાર આ માહિતી દેવા માટે.
હા હા
અને આપણે ફરીથી આવા નવા નવા વિડીયો લાવતા રહીશું. આપણા જે કઈ બાપાના ભક્તો છે, સબસ્ક્રાઈબર મિત્રો છે, તો અમારા આવા જ નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
હા હા હા.
આજનો આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટમાં લખજો bapa sitaram.